Happy birthday.
Thank you.
આને ફરવા લઈ જવાની હે.
લઈ જાવી જોઈએ ને.
Happy birthday.
Thank you. લા મને આપી દે, મને આને નહોતા આપવાના. Happy birthday Rupa ભાભી.
Thank you.
જો જો વાહ ટાસ્ક કા તો લાટ પીટા હું.
Happy birthday.
Thank you. Happy birthday. આ તો હું તો છે. Thank you.
Hello, happy birthday.
Thank you.
ભાઈ તો હાલ ગાડીમાં જરી જાય.
Happy birthday.
Thank you, thank you. આ હું
આ ગિફ્ટ છે તમારું.
Happy birthday. Thank you. રોનક ના હાટાનું.
જો અમારે અવિનાશભાઈ ને મમ્મી તૈયાર થઈ ગયા છે, જોઈ લો.
તમે એમ બોલ્યા Happy Birthday હંધાઈ કીધે તો મને હું હંધાઈ thank you, thank you કીધી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામને. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 12:29 છે. અને અત્યારે વ્લોગ બનાવવાનું કારણ તમને બધાને ખબર જ પડી ગઈ છે, કેમ કે આજે રૂપાનો Birthday છે. તો આપણે 12:30 જેવું થઈ ગયું છે, થોડુંક મોડું થઈ ગયું છે. જો 12:30 જેવું થઈ ગયું છે. અને તારીખ કેટલી છે? 20 ડિસેમ્બર એટલી તારીખે આજ રૂપાનો Birthday છે. તો આપણે એને Happy Birthday કીધી. અવિનાશી જાગી જો Happy Birthday કહેવા જરા હા કે લોકોનો જાગે તો Happy Birthday કહેવા હાટુથી. Happy birthday. હું હા Happy Birthday. જાગે છે ને કેટલી વાર ખાય. Happy birthday.
Thank you.
હે
Thank you. Bus.
Happy birthday.
પણ એક તો ખોલવા કે તમે.
હા ખોલ લે લે.
હમ રાખે ને ખોલતે.
કાં ખોલતે તમે?
તમે હાથ
અવિનાશ Happy Birthday કીધી. Happy birthday. હા એ જાગે તો કે લોકોનો જાગે Happy Birthday કેવા હાટું થઈ. તો ભાઈ જો અત્યારે ઊભો છો ઘડીક વાર. અવિનાશ કે લોકોનો જાગે છે તે એને રાખતો હો. તો આજ Birthday છે એનો, તો આપણે 12:30 એવા વિશ કરી દીધી છે. કે લોકોનો જાગે Happy Birthday કેવા હાટું થઈને, પણ એને બહાર નથી જાગતી. 12 વાગ્યાનો જાગી ગઈ. કેટલા વાગ્યાનો?
એ પણ એ જાગતો એટલે હું જાગતી હતી.
હા જાગતો.
એ વાત ખોટી, તમે ન
કાંઈ નહીં, અડધી કલાકથી જાગી એ જઈ.
આમ જો અડધી કલાક જાગતો તો આમ ન
એ અવિનાશ કેવો ન જાગે? અડધી કલાક થઈ ગઈ કે
નહીં કે
તોય તો જાગતી નથી ભાઈ.
હવે તો જાગી ને.
હા હવે જાગી 12:30 એવા ઠેઠ
જાગે નથી.
તો ભાઈ એવું છે. હવે અવિનાશે કીધું ઘણો જાગે, હું તે 12 વાગ્યાનો જાગું છું. હવે આપણે હે ને સુઈ જઈએ.
સવારે, હા, સવારે Birthday વિશ કરી દેવું. સુઈ જાવે, સુઈ જા, સુઈ જાવે. તો ફેમિલી, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને ખાસ કરીને હે ને આજ રૂપાનો Birthday છે કે ત્યાં અમારે કપા વીણવા નથી જવાનું. આવડે બધે લાવે છે, આપણે એને લાવવાનું. કાબા કાબા, તમે જાઓ ને?
ફરવા જવાનું છે.
જવું પડે ને ભાઈ અમારે તો.
તમારે આવું ફરવા?
મારને આવું ભાઈ, તમે લઈ આવો, આખું જવાનું એટલે ન ભાઈ.
એવું હે?
હા,
આને ફરવા લઈ જવાની હે.
લઈ જાવી જોઈએ ને, લઈ જાવી જોઈએ ને.
હે, લઈ જાવી જોઈએ.
તો Birthday છે ભાઈ,
હા હા, એવું હે.
તો
તો જવું પડે ને ફરવા.
અત્યારે કીધું લે, Happy Birthday.
Thank you. હાથ ગયો.
Happy Birthday કરી છે ને ભાઈ, તો એને હાર લાગે.
તો ભાઈ અત્યારે મેં એને બધા કીધું હતું કે Birthday ને કીધું?
છે ને ના કરે મને હાથ ધોઈ આવજે પેલા.
હે,
મેં હંધાઈ કીધું હો.
અંદર કીધું?
તો તમે પેલા.
હા, મેં કીધું 12 વાગે. તો ભાઈ એવું છે, પેલા હે ને નાસ્તો કરી લો, ચા અને રોટલી ને એવું છે નાસ્તામાં. તો ભાઈ નાસ્તો ને એવું કરી લો.
તમારા રૂપા હોય જો બાને પગે લાગવા માંડ્યા છે કે રૂપા ભાભી?
હા હો, બાને પગે લાગુ જ પડે ને.
હમ.
સુખી રહો અને હો વરના થાવ ને માતાજી તમારી રક્ષા કરે, કુળદેવી માં હાલે.
તારા પૈસા
હા,
જો લાવ મને આપી દે, મને આને નહોતા આપવાના.
બેન 500 ની નોટ આપજો. મને આપ્યા, મને.
હા તો ઠેક.
મારો Birthday છે ને કીધું.
હા તો મને તો આપો બા.
તારો હોય છે તે તને આપી.
ઠીક એમ છે, બસ મને બડાવી હારું કે.
બસ
સારું જ ને? હે,
કેમ બેન, પગે લાગવામાં કેટલો ફાયદો?
હે
એ Happy Birthday કીધું કે ન કીધું?
હા, ફાયદા છે નહીં, બાકી હે મારે કહેવાનું. ભાઈને રાખું છું કે તો આગળ કહું પછી.
બાકી? હા,
તો ફાઇનલ જો આપણો વારો આવી જશે Happy Birthday કહેવાનો, તો આપણે કીધી હવે happy birthday. Happy birthday Rupa ભાભી.
Thank you.
હા,
ઠરી ગયેલા છે તારે.
ઠરી જલા સી.
હાલે મારે જાવ બપોરે ને પગે લાગવા.
બપ્પા ને એને પગે લાગવા જાવ તો હાલો.
હા, જાવું પડે ને. હા
તો જો રૂપા હવે બપ્પાને એને પગે લાગવા જાય છે. બપ્પા પગે લાગવા આવે રૂપા. મામાને પગે લાગી લીધા.
Happy Birthday છે એટલે.
હવે અમારા રગા ભાઈને પગે લાગશે. જો ઠામડા ઉઠકે ના પગે લાગવા.
ના લાગુ જ પડે ને.
હા લે લાગી જો જો. વાહ ટાસકા તો લાટ પીટા હું.
કેટલા ટાસકા ફૂટ્યા યા? કેટલી વાલે છે કા?
હવે જો દિનેશભાઈ ના વાર આવ્યો Happy Birthday કેવા. કેમ દિનેશભાઈ Happy Birthday કેવા આવ્યા?
હા, Happy Birthday.
કોણ? Thank you હો. હા, તો ઠરજી લેશે ને તમારા, મારા નહીં હો.
મારા.
મારા તો તમારા. જો દિનેશભાઈ કીધું તો મેહુલભાઈ ને રઘુભાઈ બે ભાઈ બાકી છે, તો આગળ કેવા આવશે એ. જો સોની બેન આવી જાય Happy Birthday કેવા. Happy Birthday. હા તો હું તો છે. Thank you.
હું છે?
લ્યો હું કઈ નહીં હોય.
હું હું દી તો હું કે હાલો હાલો એમ ચાલો ચાલો
હું હે જાઉં ફરવા, તમારે આવવું?
ને હવે ક્યાં ફરવા જાવ?
લે તમને ના ખબર?
મને ફરવા જવું બસો હો.
હા કઈ નહીં, મારી Birthday છે.
હું હે છે ખા તારે Happy Birthday.
Thank you.
લે Chocolate હાલો.
હાલ હા દે
અત્યારે હાલે Happy Birthday તારે કીધું કે હાલે કેમ હતી?
તે હાલે પાર્ટી હોય, અત્યારે ન હોય.
તે તો વેલર કહેવાય ને, તો હાલે ક્યાં એટલે પતિ જો ને Chocolate તો દેવી પડે ને.
હા ભાઈ, પતિ ચાલો નીકળો જોઈએ. હાલો Happy Birthday.
Thank you.
ભાઈ તો હાલ તે ગાડીમાં જડી જાય લ્યો. હાલો ઉતરો.
હાલો હાલો ચાલો ચાલો ચાલો.
હાલો હાલો.
હા લે
Happy birthday.
Thank you thank you. આ શું છે હાથમાં?
આ ગિફ્ટ છે તમારું.
કોઈ મારે આમ તો હર્ષ પોપટ લઈને આવ્યા.
આ ગિફ્ટ લેવી પડે અવિનાશ હાટુ.
અવિનાશ આટું છે.
એમ ને રોનક નો રમકડું લઈને આવ્યા.
Birthday તો મારો છે, અવિનાશ નું કેમ? લે
Happy Birthday કહી દે.
Happy Birthday કેમ હશે ને? Happy Birthday આમ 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 આમ
લો લે હાલો કે Happy Birthday. લે લે
એને કેવું છે
લે મમતી બેન આવી જા.
Happy Birthday. મારા રોનક ના હાટા હું તો પેલા કીધી.
Thank you. હા ના અમાર કિસુ બેન ને તો
Happy birthday.
Thank you. લે અવિનાશ, વાહ વાહ, યાર તમારે પાસે આવું. અવિનાશે Happy Birthday કહેવાય તો અને હંધાઈ Happy Birthday કીધું તું. હંધાઈ Happy Birthday મને કીધું તું ને મેં હંધાઈ thank you એમ કીધું તું. હવે હંધાઈ કપા ભાગ્યા ને હવે આપણે છે ને હમણાં નહીં ને અમારે તો ફરવા દાવ છે, 10,000 રૂપિયા દાવ છે. આ તમારે કેટલી ટાઈટ છે? ટાઈટનું થોડું આગળ સોલે બેસી. હમણાં અવિનાશભાઈ તો અહીંયા. હે અવિનાશભાઈ, મને તો Birthday કહેવાય હો. ભાગ્યા બેન?
હા ભાઈ ગયા હવે.
હા
હા
આવું ને તાતા ઉઠ.
અવિનાશ હાલો બાય બાય.
બાય બાય કીધા અવિનાશ, બાય બાય કીધે.
બાય બાય.
હા
મને કે મને અવિનાશ.
આયા આયા એલા તાતા.
જો અવિનાશે તાતા કીધા ને હંધા તો ભાગ્યા હવે.
તો ફેમિલી મસ્ત મજાની હવાર થઈ ગઈ છે. હવે બધા વી જાય કપાવીના, અમે નથી ગયા. કા વિનાશ ને જા ને આપણે? હે ને જા ને આપણે? હા આપણે ક્યાં જવાનું છે? હે અમારે ભાઈ જવાનું છે એક જગ્યાએ, તમને આગળ ખબર પડી જાય. અને આજે રૂપાનો Birthday છે, તો ખાસ કરીને હે ને બધાએ વિશ કરી દેજો, Happy Birthday એમ કમેન્ટમાં લખી નાખજો. કા જો કોઈ રૂ નથી, તો બધા વી જાય. ઓલી તો અંદર વાળે છે. કા જો ભાઈ બધા એ ગયા કપાવીને, અમે નથી ગયા કારણ કે આજ ભાઈ એક દિવસ તો રૂપાને કંઈક બહાર લઈ જાવ એમ. આખું વર આપણે કામ કરતા હોય, આજ એનો Birthday છે તો આપણે એટલી તો ફરજ બને કે આપણે એને કંઈક બહાર ફરવા લઈ જઈએ. પાણીને એવું ગરમ કરવા મૂકી દીધું, પછી નાહી નાખશું, નાહીને પછી જવાનું છે. તો ત્યાં સુધી હું છે ને અવિનાશભાઈને રાખું. તો ફેમિલી આપણે મસ્ત મજાના તૈયાર થઈ જશે નાહીને. તમને દેખાતું નહીં હોય ઘડીક કેવું પછી દેખાડું. કા અવિનાશ? અવિનાશને તૈયાર કરવાનો બાકી છે. એની મમ્મી તો કપડાં ધોવે અહીંયા.
પેલા કપડા ધોઈ નાખો પછી તૈયાર થઈ જાવ.
હા હા એવું છે.
તો જાવ નહીં એટલે તારો થવું જ પડે ને કે એમને થોડું બી જાય આમનું નામ નામ.
હા હા સાચી વાત છે, સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને?
કપડાં ધોવે કે તગારું?
તગારું ધોયું પછી કપડા નખાય ને એમ.
એવું છે.
તો
તો જો ભાઈ હું ને અવિનાશ જો બેઠા છીએ, મસ્ત મસ્ત સુરજ દાદા જો ઉગી ગયા છે અને તડકો હે કે બાપ દીકરો તડકે બે એવા છે. કા અવિનાશ? કા દેખો ઠરી ગયો અત્યારમાં ટાઈટનો હું હતી, હું નાયો અત્યારમાં કે તે ઠરી ગયો. આ તો નાયો નહીં અત્યારમાં, પણ જો હવે એ બધું કામ કરી નાખે ને ત્યાં સુધી બેસી. તો ફેમિલી જો અમારે અવિનાશભાઈ ને મમ્મી તૈયાર થઈ ગયા છે. જોઈ લો કેવા લાગે, ખાસ કરીને કમેન્ટ કરી દો કેમ લાગે છે એમ.
કેમ પર તૈયાર થઈ ગયા કે નહીં? આમ મસ્ત મસ્ત કે મસ્ત મસ્ત કે
અવિનાશ કેમ લાગે? અવિનાશ રેડી લાગી અને મમ્મી તે એમ વાહ વાહ.
નવા નવા કપડા પહેરેવા.
આજ તારો Birthday છે એટલે.
તો મારો Birthday છે તો મારે દીકરી બેન ન તરતા હોય.
હા હા અને ભાઈ આપણે તૈયાર થઈ જશે મસ્ત મજાના.
હા
અને અહીંયા કે લાટ બધા કપડાં એવું ન લાવેલા હોય, તમને બધાને ખબર છે, એક એક જોડ લાવેલા હોય ખાલી હારી પહેરવા માટે. તો જો આપણે તૈયાર થઈ જશે અને રૂપાની એ તૈયાર થઈ જશે કાં?
હા, મારા દીકરો બે તૈયાર થઈ. હવે તમે અમને ફરવા લીધા તો મજા આવી જાય.
હા
હવે હવે જાવું છે, ટાઢે ઉતરી ગઈ.
હા એનો ભાઈ Birthday, એનો Birthday એટલે આપણે લઈ જાવી તો પડે જ તે ભાઈ. એને કીધું મને મારે જવું છે એમ, તો આપણે લઈ જવી પડે જ તે કાં?
હા સાચી વાત છે, મારો Birthday છે ને લીધા નહીં તો મન કેવું થાય?
હા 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 લઈ જાઓ.
હા, આખા વીર્યા મારે Happy Birthday હંધાઈ કીધે તો મને હું હંધાઈને thank you thank you કીધી.
હા હા તો જો જો લો તાળીઓ પડે તો thank you કહો ને તમે બધા એટલે. તો ભાઈ તો એવું છે ને, હવે અમારે જવાનું છે ફરવા, પણ એ ક્યાં જવાનું છે ને એ તમને બીજા બ્લોગની અંદર જોવા મળશે, આ બ્લોગની અંદર જોવા નહીં મળે. તો જો પહેલાં મસ્ત મજાનું છે ને જમી લઈ, રીંગણા બટાટાનું શાક છે, દહીં છે, રોટલો છે, કાં?
હા તો હાલો જમી લઈએ.
હા જમી લઈએ. અને આજનો આપણે આ બર્થડેનો વીડિયો છે ને રૂપાનો, બસ અહીંયા જ પૂરો કરી દઈએ. કેવો
બંડોનો તમે એમ બોલ્યા ટાઈમ તો થાય બોલાતું નહીં ને.
નહીં?
Birthday કહેવાય.
હા Birthday. હાલો રૂપાના બર્થડેનો વીડિયો છે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, by.
Bye bye.